દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં ખેડૂતોએ નવા અમદાવાદ કુશલગઢ ફોરલેન હાઈવેના નિર્માણ માટેના સર્વેનો વિરોધ કર્યો છે. જે ફોરલેન હાઈવે દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ઠૂઠી કંકાસિયાથી રાજસ્થાનના કુશલગઢ સુધી બનવાનો છે એ જણાવવામાં આવ્યું હતું. ખેડૂતોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને આ વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધ પાછળ ઘણા કારણો છે, જે મુખ્યત્વે જમીન સંપાદન અને તેના વળતર સાથે જોડાયેલા છે. ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે ભૂતકાળમાં પણ સરકારી પ્રોજેક્ટ્સ જેમ કે માછનનાળા ડેમ, કાળી two dam, Delhi Mumbai corridor highway, airport અને ચાકલિયા જીઆઈડીસી માટે તેમની જમીનો લેવામાં આવી હતી. જોકે તેમને યોગ્ય વળતર અથવા જમીનનો બદલો મળ્યો નથી. સાથે જ ખેડૂતોએ દાવો કર્યો છે કે નવા હાઈવે માટે અલગ અલગ ગામોના ખેડૂતોની જમીનનો સર્વે કરવામાં આવી રહ્યો છે. તેમને ભય છે કે આ વખતે પણ તેમને પૂરતું વળતર નહીં મળે, જેના કારણે ભવિષ્યમાં તેમના બાળકોના ભવિષ્ય પર નકારાત્મક અસર પડશે. ઝાલોદના દસ ગામોના ખેડૂત ખાતેદારોએ એકઠા થઈને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે અને ખેડૂતોએ ચીમકી આપતા જણાવ્યું હતું કે સરકાર જો આ નિર્ણય પાછો નહીં ખેંચે તો ઉગ્ર આંદોલન પણ કરીશું. આ વિરોધ દર્શાવે છે કે જમીન સંપાદન અને તેના વળતર સંબંધિત મુદ્દાઓ ખેડૂતો માટે એક મોટી ચિંતા છે અને તેઓ તેમના હકોની સુરક્ષા માટે લડી રહ્યા છે તેમ તેમણે જણાવ્યું હતું. સાંભળીએ નવા અમદાવાદ કુશલગઢ ફોરલેન હાઈવેના નિર્માણ માટેના સર્વેનો વિરોધ કરી શું જણાવવામાં આવ્યું હતું.
ઝાલોદ તાલુકામાં સૌ પ્રથમ માસણ નાળા જળાશય યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારોની જમીન છીનવી લેવામાં આવી. આજે પચાસ પચાસ વર્ષ પૂર્ણ થવા આવ્યા, પરંતુ આજ દિન સુધી ખેડૂતોને ના વળતર કે ના જમીન આપવામાં આવી. એ બાદ કાલી ટુ જલાશય યોજના અંતર્ગત નવ ગામોની જમીન છીનવી લેવામાં આવી. આજ દિન સુધી એમને વળતર આપવામાં આવ્યું નથી. તે બાદ દિલ્હીથી બોમ્બે કોરિડોર હાઈવે પસાર કરવા માટે ઝાલોદ તાલુકાના ચૌદ ગામોની જમીન છીનવી લેવામાં આવી. એક બાંધકામ ચાલુ થતા જે અમારા ખેડૂતો હતા એમની મૂળભૂત સુવિધા છીનવાઈ ગઈ. આજ સુધી કોરિડોરનું વળતર અને મૂળભૂત સુવિધાના કોઈ ઠેકાણા નથી. ત્યાં પડતામાં પાટું હોય તે રીતે નવ ગામોની અંદર ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવા માટે જમીન સર્વે કરવામાં આવી. એ ઓછું હોય તો ચાકલિયા વિસ્તારમાં પાંચસો ને સિત્તેર એકર જમીન તમારા ખેડૂતોને છીનવી લઈ જીઆઈડીસી મંજૂર કરવામાં આવી. અને આજે જાણે કે ઝાલોદ તાલુકાના તમામ આદિવાસી ખેડૂતોનો ખાત્મો જ કરી નાખવાનો એ ભાવનાથી આ સરકાર શ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકામાં વેલપુરાથી લઈ કલજીની સરસવાડી, દેવજીની સરસવાડી, ઝાલોદ અને ત્યાંથી ઠૂઠી ગંગા થઈ રાજસ્થાનના કુશલગઢને જોડતો જે ફોરલેન હાઈવે મંજૂર કરવામાં આવ્યો, જેનું સર્વે કરવામાં આવ્યું, એ અંતર્ગત આજ રોજ અમે દસ ગામોના જે ખેડૂત ખાતેદારો છે એ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને આવેદનમાં અમે ચીમકી ઉચ્ચારી છે કે જો સરકારે અમારી જે આદિવાસીઓની જમીન છીનવી લઈ અમારા બાળકોના ભવિષ્ય પર તરફ મારી અમને ભીખ માંગતા કરવાનું જે ષડયંત્ર કર્યું છે, તો ટૂંક સમયની અંદર આ સરકાર અમારા જે નિર્ણયો છે એને પાછા લે, નહીં તો આવનાર સમયની અંદર જ્યારે આ આદિવાસીઓ અમારા જાગશે ને બાયો ચડાવશે તે વખતે આ સરકાર છે પગ મૂકવાની પણ જગ્યા નહીં મળે.